તમને બધાને આવા કાગળનો કટકો આપ્યો છે ને, છે ને તમારે બધા આગળ? અને બધા એને છોકરીઓ ખોળા મૂક્યું છે જો, અને છોકરાઓ તમને વ્હાઈટ આપ્યા છે ને, એમાં આના ઝીણા ઝીણા કટકા કરવાના છે. ફાડકામ કહેવાય. શું કહેવાય? ફાડકામ. ફાડવી ને તોડવી ને ફાડવી. આપણે ફાડવાનું છે એટલે ફાડકામ. કટકા કરવાના છે બધા, સમજાણું? તમારી રીતે કરવા માંડો. હાલો, ચાલુ કરી દો બધા. કે હું તમને છે ને પછી ચોંટાડવાનું છે, ચીટકકામ હાટું છે ને ચિત્ર આપું, સમજાણું? આવા મસ્ત કટકા કરવાના છે બધા, નાના મોટા, તમને મજા આવે ને એવા હો. હજી એના નાના નાના કરવાના છે. જો તો એમાં કેવડા મોટા મોટા કર્યા છે, આપણે નાના નાના કટકા માપે મેળે કરવાના છે. ચાલો, થોડીક વાર કરો, હું હમણાં આવીને કહીશ. હા, સરસ આયુષભાઈ, સરસ, એવા કરવા માંડો. હા, સેજનથી નાના હો મહેશ, પછી આપણે ચોંટાડવાના છે. એમાં નહીં હોય, ભાગ એક છે. તમને ગમે? હા, એવા સરસ. નાની થોડાક નાના દીકરું, એના નાના થોડાક ભાઈ લઈ આવો, જાઓ. હા, ભાગ હોય ને તો લાવો, ભાગ એક માંડો બીજો. હા, બસ સરસ. હા હા, બસ સરસ. હા, હમણાં હું આપું છું, બધાને ચોપડી આપું છું. હા હા હા. અંજલિ, એમનું હોય, પેલા ખોલીને કાગળ દીકું, એમ ડૂચો વળી જાય. એને ખોલીને પછી ઝીણા ઝીણા કટકા કરવાના. પેલા કાગળ ખોલે. હા, એના હોતન કરવાના છે, નાના નાના હજી કરવાના છે દીકુ વેદુઓ. હા, આમ કરો. હાથ હકાલવાનું છે, મોઢું નથી હકાલવાનું. હા, હાથ હકાલવાનો છે હો બધાએ. એટલે તમારે હાટું જો હું આ ચોપડી લઉં છું ને, એમાં હમણાં બધાને ચોંટાડવા આપું હો. જેને થઈ ગયું છે એ વાળીને બેસી જાઓ. બસ મહેશભાઈ, આપણે પાડોશી વાતો નથી કરવી ભાઈ. પાડોશી જે કરે ઈ, એને કટકા કરવાનું હોય ભાઈ, એવડે આપણે થોડા ચોંટાડી શકીએ. હા, બસ એવા અવાજ નથી કરવાનો મિતભાઈ. હા હા. સૌથી મને વધુ કામ સાહિલનું ગમે, કામ કરે અને શાંતિથી બેઠો હોય. જો એને આખે આખો એક કોથળું ભરાઈ ગયું છે, મસ્ત કટકાઈ થઈ ગયા છે, સરસ. અને બેસી ગયો શાંતિથી. આપણે તો એક એક કટકો કરે ને બતાવે, બે નામ કરવાનું છે અને પલોઠી સરખી વાળીને વેદું બેહવાનું છે. અને છોકરીઓ જે કામ કરે છે એ કરવા માંડો. સરસ. દેવલ, તે શું કર્યું? મને દેખાડતો દીકુ. હો, વાહ, જો છોકરી હજી આજે જ આવી છે. હજી જોઈ મોટો કટકો છે, નાના નાના. હા, એમાં હા, સરસ. સરસ, હાલો ચોટાડવા માંડો.
આવું બધું કરવાના.
હાલો, હું હમણાં તમારી પાસે જોવા આવું છું, કેમ ચોટાડો છો. આવું હો, હું ફોટો પાડવા આવું કિશનનો પછી. હમણાં આવું હો, આ થોડું ચોટાડી લે ને આયુષને, જો ને વાર લાગે છે. સરસ.
એ કિશન, એ ટોપી લઈને બેસે એટલે ફોટો પાડવાનો છે. પછી આ પેલો નંબર આવી, પેલો નંબર આવી, તારો કેવો ડાયો છે જો.
બસ બસ. હાલો, હું ફોટો પાડવા આવું છું હો.
હમણાં આવી.
આવું છું. સરસ, ચોટાડવા માંડો. શું કરે છે વેદુભાઈ? હે મહેશભાઈ?